સ્પ્લેન્ડરના ઓનર છે.
First owner.
Hi friend, good morning. ઉઠી ગયા બરોબર, ચા પાણી થઈ ગયું. આજે તો સવારમાં ખેતરમાં આવી ગયા બરોબર. ઘાસ વાઢવાની છે બરોબર. ચાર વાઢી નોખી બરોબર, એક પારો નોખી આવ્યા. આજ અમારો વારો આવ્યો તો ઉપાડવાનો ને વાઢવાનો બંને. હવે ભેગું કરવાનું. ઘાસ ચારો લાવ્યો, બધે પેશન નાખી અને પાછા હવે નીકળશું હવે કોઈટા જવા માટે બરોબર. ગેરેજ તો જવું પડશે, ગેરેજે જઈએ. હવે નીકળશું થોડી વારમાં. ચલો Arun, good morning. Arun, Arun, એ નેહા, જો અમારા બે ઢીંગલીઓ તૈયાર થઈ રહી છે ભણવા જવા માટે. ત્યાં ધોરણ ભણે?
બોલ.
ચોથામાં ભણે. ગડી તું આઠમા.
આઠમા.
હવે નીકળીએ બાઇક લઈ. સિદ્ધરાજ જો અચ્છા રમે છે, જો બાળો. હે ચલાવજે, ચલાય ગાડી ચલાય.
હમણાં લે.
હા હારી હેડે લે. ગેરેજે જવા માટે નીકળી ગયા અને જુઓ રોડ છે કોઈટા જવા માટે. આ કૂતરાને કેટલા જણાને પાડેલા બાઇક વાળાને. આવી જા ગેરેજ પર. જો જય માતાજી ઓટો ગેરેજ કોઈટા. આજે ચા પાણી કરીએ. એક બાઇકને એન્જિન બનાવ્યું છે, સ્ટાર્ટ કરવાનું બાકી છે બરોબર, સ્ટાર્ટ કરી નાખીએ. આ બેઠો કુવડ આખા દાડાથી મગજ ખાઈ ગયો છે બરોબર. બાઇક તૈયાર થઈ ગયું છે.
बिना पैसे, बिना पैसे थे हम कराया है।
આ જો, આ જો બેટરી મફતની લાવી છે બરોબર. 2022 મોડલ છે બરોબર. પણ તમને લાગે છે કે 2022 છે એવું?
दूसरी बार बता चुका हूँ।
કે તો કમેન્ટ કરજો. આ 2016 છે, 5 છે કે 2022 છે? આ એના સ્પ્લેન્ડરના ઓનર છે,
First owner.
First owner. નીકળી ગયા ઘર જવા માટે.
આ નંબર છે કે
હે
આ નંબર હે.
ના હોય, થઈ ગયું.
માર પોટ પાસા ને.
આવું થઈ ગયું.
એમ છે.
અચ્છા.